આપણી ગુજરાતી ભાષામાં અમુક શબ્દો ખરેખર જાદુઈ નથી લાગતા?
કઈ રીતે?
આપણે સાવ સહજતાથી બોલી નાખીએ છીએ, યથાશક્તિ મદદ કરીશું. હવે આ યથાશક્તિ શબ્દને જુઓ.
બરાબર.
એમાં યથા અને શક્તિ એમ બે અલગ અલગ શબ્દો છે, પણ સાથે મળીને એક નવો અર્થ બનાવે છે, શક્તિ મુજબ. આ કોઈ, શું કહેવાય, સામાન્ય જોડણી નથી. આ તો ભાષાનું એક સ્માર્ટ શોર્ટકટ છે.
બિલકુલ. આને શોર્ટકટ કહેવું એકદમ યોગ્ય છે. ભાષા છે ને, એ હંમેશા ઓછામાં ઓછા શબ્દોમાં વધુમાં વધુ કહેવાનો રસ્તો શોધતી હોય છે.
હા, સાચી વાત છે.
શક્તિ પ્રમાણે એવું લાંબુ બોલવાને બદલે યથાશક્તિ કહી દેવાથી વાત વધુ સચોટ અને મતલબ વજનદાર બને છે. વ્યાકરણની ભાષામાં શબ્દોને જોડવાની આ કળાને જ સમાસ કહેવાય છે.
એટલે આ ફક્ત શબ્દોનો સરવાળો નથી.
ના ના, જરાય નહીં. આ તો અર્થનો ગુણાકાર છે.
અને આજે આપણે આ જ વિષયમાં થોડા ઊંડા ઉતરવાના છીએ. આપણી પાસે ગુજરાતી સમાસના વર્ગીકરણ પર કેટલીક સરસ નોંધ છે, જેણે મને સાચું કહું તો આ વિષય પર નવેસરથી વિચારવા મજબૂર કર્યો.
અચ્છા.
પ્રકારોને માત્ર સમજીશું નહીં, પણ એની પાછળની જે રચના અને તર્ક છે ને, તેને પકડીશું, જેથી આ વિષય ગોખવાનો ન રહે પણ સમજવાનો બની જાય.
બરાબર. કારણ કે જ્યારે આપણે ભાષાના નિયમો પાછળનો તર્ક સમજીએ છીએ, ત્યારે જ તેની સાચી સુંદરતા દેખાય છે. આ કોઈ પરીક્ષાનો પાઠ નથી.
ના, બિલકુલ નહીં.
આ તો આપણી રોજિંદી ભાષાના છુપાયેલા રહસ્યોને ઉજાગર કરવાની એક મજાની સફર છે.
તો ચાલો શરૂ કરીએ.
ચાલો, તો આને જરા ખોલીને જોઈએ. આપણી નોંધમાં પહેલો પ્રકાર છે અવ્યયીભાવ સમાસ. નામ સાંભળીને થોડું અઘરું લાગે, ખરું ને?
હા, પહેલી વાર સાંભળનારને એવું લાગી શકે.
પણ મને લાગે છે કે એનો કોન્સેપ્ટ પકડાઈ જાય તો સાવ સહેલો છે. તમે સમજાવશો કે આની પાછળનો મૂળ વિચાર શું છે?
જરૂર. આનો મૂળભૂત નિયમ છે ને, એ એના પહેલા શબ્દમાં છુપાયેલો છે. આ સમાસમાં પહેલો શબ્દ અવ્યય હોય છે.
અવ્યય.
હવે પ્રશ્ન થાય કે અવ્યય એટલે શું? અવ્યય એટલે એવો શબ્દ જે હઠીલો છે, જે બદલાતો નથી.
હઠીલો, વાહ!
ઓ, એમ કહો ને. એટલે કે પહેલો શબ્દ જ આખા શબ્દનો બોસ છે.
બસ બસ.
એ જેવો હોય આખો શબ્દ એવો જ બની જાય. જેમ કે આપણી નોંધનું ક્લાસિક ઉદાહરણ છે યથાશક્તિ. અહીં યથા અવ્યય છે અને એ શક્તિ સાથે જોડાયો. હવે આખો યથાશક્તિ શબ્દ પણ અવ્યય બની ગયો. આપણે એવું ના કહી શકીએ કે યથાશક્તિઓ કે યથાશક્તિએ. એનું રૂપ એ જ રહેશે.
એકદમ સાચું. તમે મુદ્દો પકડી લીધો. એ જ રીતે બીજું ઉદાહરણ જોઈએ, યથાસંભવ.
જેનો અર્થ થાય સંભવ હોય તે મુજબ.
બરાબર. અથવા આજીવન.
જીવન સુધી.
હા, અહીં આ અવ્યય છે.
તમે જોશો તો આ બધા શબ્દો એક રીત, એક પદ્ધતિ કે એક મર્યાદા બતાવે છે. ક્યાં સુધી? તો કે જીવન સુધી. કઈ રીતે? તો કે શક્તિ મુજબ.
અર્થ કાઢતી વખતે
તમારા મનમાં મુજબ, પ્રમાણે કે સુધી.
હા, એવા શબ્દો આવે તો સમજી લેવાનું કે અવ્યયભાવ સમાસ જ હોવો જોઈએ. આ તો એકદમ સહેલી ટ્રીક છે.
હા, પણ અહીંયા એક રસપ્રદ વાત ઉમેરવા જેવી છે. ક્યારેક અપવાદો પણ ભાષાને જીવંત બનાવે છે.
જેમ કે?
જેમ કે ગેરહાજર શબ્દ જુઓ. અહીં ગેર એક અવ્યય છે, જે ફારસીમાંથી આવ્યો છે. છતાં વ્યાકરણના નિયમો મુજબ તેને અવ્યયભાવમાં નથી ગણતા.
અચ્છા, કેમ?
કારણ કે તે નકારાત્મક અર્થ આપે છે અને તેની ગણતરી એક અલગ પ્રકારના સમાસમાં થાય છે. આ બતાવે છે કે નિયમોની સાથે સાથે ભાષામાં પરંપરા અને અર્થનું પણ કેટલું મહત્વ છે.
વાહ, આ તો ખરેખર ઊંડાણપૂર્વકની વાત થઈ. એટલે કે માત્ર નિયમ પકડીને નહીં, પણ શબ્દના ભાવને પણ સમજવો પડે. અવ્યયભાવ સમાસ ભાષાને કેટલી ટૂંકી અને ધારદાર બનાવે છે, નહીં?
બિલકુલ.
તમારી શક્તિ પ્રમાણે કામ કરો કહેવા કરતાં યથાશક્તિ કામ કરો કહેવામાં એક અલગ જ વજન છે ને?
બિલકુલ. આ ભાષાની કરકસર છે. ઓછામાં વધુ કહેવાની ક્ષમતા. અને અવ્યયી ભાવ સમાસ આનું ઉત્તમ ઉદાહરણ છે.
સારું, તો અવ્યયી ભાવમાં આપણે જોયું કે કેવી રીતે પહેલો શબ્દ આખા શબ્દનો મિજાજ નક્કી કરે છે. પણ હવે એવા શબ્દો જોઈએ જેમાં ખરી રમત બીજા શબ્દની છે. એવો શબ્દ જે કોઈ ક્રિયામાંથી જન્મ્યો હોય. આ આપણને લઈ જાય છે આપણા બીજા પ્રકાર તરફ, ઉપપદ સમાસ.
હા, આ પ્રકાર ખરેખર રસપ્રદ છે, કારણ કે તે ભાષાની સર્જનશક્તિ બતાવે છે. ઉપપદ સમાસની ઓળખ એના બીજા શબ્દ એટલે કે ઉત્તરપદમાં રહેલી છે.
અચ્છા, બીજા શબ્દમાં.
હા, આ બીજો શબ્દ કોઈ ક્રિયાપદના મૂળમાંથી બનેલો હોય છે અને તે કાં તો કોઈ ક્રિયા બતાવે છે અથવા એ ક્રિયા કરનાર વ્યક્તિનો નિર્દેશ કરે છે.
એક મિનિટ, અહીંયા મને એક પ્રશ્ન થાય છે. તમે કહ્યું કે એ ક્રિયા બતાવે છે અથવા ક્રિયા કરનારને.
હા.
આપણી નોંધમાં બે ઉદાહરણ છે, જળપાન અને ગૃહપાલ. જળપાનનો અર્થ થાય છે પાણી પીવાની ક્રિયા. અહીં પાન એક ક્રિયા છે.
બરાબર.
પણ ગૃહપાલમાં પાલ એટલે પાલન કરનાર વ્યક્તિ. તો એકમાં ક્રિયા અને બીજામાં કરનાર, છતાં બંને એક જ પ્રકારમાં કેવી રીતે આવે?
ખૂબ સરસ પ્રશ્ન. આ જ આ સમાસની ખૂબી છે. અહીં બીજો શબ્દ ક્રિયાના મૂળ પરથી એટલે કે ધાતુ પરથી બનેલો હોય છે.
ઓકે.
જેમ કે પા ધાતુ પરથી પાન પીવું અને પાલ પાલન કરનાર બંને બને છે. સંદર્ભ પ્રમાણે એ ક્યારેક ક્રિયાનો અર્થ આપે છે તો ક્યારેક કરનારનો.
અચ્છા, એમ વાત છે.
એટલે કે જળનું પાન એ ક્રિયા છે, પણ ગૃહનો પાલ એ કરનાર છે. સમાસનો વિગ્રહ કરતી વખતે જો અંતમાં કરનાર, આપનાર, જાણનાર અથવા કરવાની ક્રિયા જેવો ભાવ આવે તો એ ઉપપદ સમાસ છે.
ઓકે, હવે સ્પષ્ટ થયું. એટલે કે મૂળ ચાવી ક્રિયાપદ સાથેના સંબંધમાં છે. ચાલો બીજા ઉદાહરણ જોઈએ. ભિક્ષુક. આનો અર્થ થાય ભિક્ષા માગનાર. અહીં પણ માગનાર એટલે કે કરનારનો ભાવ છે. આ તો રોજિંદા જીવનમાં આપણે કેટલા બધા આવા શબ્દો વાપરીએ છીએ.
ખરું ને?
જેમ કે દુકાનદાર, નોકરિયાત, કામચોર, આ બધામાં પાછળ કરનારનો ભાવ છે.
બરાબર. અને આ સમાસની સૌથી મોટી તાકાત એ છે કે તે ભાષાને નવા શબ્દો ઘડવાની શક્તિ આપે છે. જ્યારે કોઈ નવો વ્યવસાય કે નવી ભૂમિકા આવે ત્યારે અંગ્રેજીમાંથી શબ્દ ઉધાર લેવાને બદલે ગુજરાતી પોતાની રીતે શબ્દ બનાવી શકે છે.
વાહ!
જેમ કે સંગણકશાસ્ત્રી.
એટલે કમ્પ્યુટરને જાણનાર.
હા, ચિત્રકાર, શાસ્ત્રજ્ઞ, આ બધા ઉપપદ સમાસ છે.
ખરેખર. અને અમુક શબ્દો તો કાવ્યાત્મક પણ હોય છે. મેં ક્યાંક વાંચ્યું હતું કે પંકજ શબ્દ પણ ઉપપદ સમાસ છે.
સાચી વાત છે.
પંક એટલે કાદવ અને જ એટલે જન્મનાર. કાદવમાં જન્મનાર. કમળ માટે આનાથી સુંદર શબ્દ કયો હોઈ શકે? આ તો એક શબ્દમાં આખી કવિતા છે.
બિલકુલ. મર્મજ્ઞ, મર્મને જાણનાર, જ્ઞાનદા, જ્ઞાન આપનાર, ગિરિધર, ગિરિને ધારણ કરનાર, આ બધા શબ્દો પાછળ એક આખી વાર્તા, એક આખો અર્થ છુપાયેલો છે. ઉપપદ સમાસ ભાષાને માત્ર સંક્ષિપ્ત નહીં, પણ ઊંડી અને અર્થસભર બનાવે છે.
ખૂબ સરસ. તો અવ્યયીભાવમાં મુજબ પ્રમાણેનો ભાવ મુખ્ય હતો, જ્યારે ઉપપદમાં કરનાર, કરવાની ક્રિયાનો ભાવ. આ તફાવત હવે એકદમ સ્પષ્ટ છે. ચાલો હવે ત્રીજા પ્રકાર પર જઈએ.
હા.
જે કદાચ દેખાવમાં સૌથી સરળ છે. સંખ્યાવાચક સમાસ.
હા, આને ઓળખવો તો સાવ સહેલો છે. જેમ નામ છે એવું જ કામ છે.
બરાબર.
આ સમાસમાં પહેલો શબ્દ હંમેશા કોઈ સંખ્યા હોય છે અને બીજો શબ્દ કોઈ સંજ્ઞા. આ બંને મળીને એક સમૂહનો અર્થ બનાવે છે. આને વ્યાકરણમાં દ્વિગુ સમાસ પણ કહેવાય છે.
દ્વિગુ.
હા, જેમાં દ્વિ એટલે બે અને ગુ એટલે ગાય. બે ગાયોનો સમૂહ એવો મૂળ અર્થ થાય છે.
ઓહો, એટલે કે જ્યાં પણ શબ્દની શરૂઆતમાં જ કોઈ આંકડો દેખાય ત્યાં તરત જ લાઇટ થવી જોઈએ.
આપણી નોંધમાં આના સીધા સાદા ઉદાહરણો છે. પહેલું છે દ્વિપદ.
હા.
દ્વિ એટલે બે અને પદ એટલે પગ. તો અર્થ થયો બે પગનો સમૂહ અથવા બે પગવાળું.
એ જ રીતે ત્રિલોક. ત્રિ એટલે ત્રણ અને લોક એટલે જગત. ત્રણ લોકનો સમૂહ.
સ્વર્ગ, પૃથ્વી અને પાતાળ.
બરાબર.
અહીં માત્ર ત્રણ જગતની ગણતરી નથી, પણ એની પાછળ એક આખો સાંસ્કૃતિક અને પૌરાણિક ખ્યાલ જોડાયેલો છે. આ શબ્દ બોલતા જ આપણા મનમાં એક વિશાળ ચિત્ર ઊભું થાય છે.
પાંચ તત્વોનો સમૂહ: પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ.
આ પણ માત્ર પાંચની સંખ્યા નથી, પણ ભારતીય દર્શનશાસ્ત્રનો પાયો છે.
બિલકુલ. તો એનો અર્થ એ થયો કે આ સમાસ ભલે ઓળખવામાં સરળ હોય, પણ એ જે અર્થ વ્યક્ત કરે છે એ ઘણું ગહન હોઈ શકે છે.
ચોક્કસ. આ ખાલી ગણિતનો નિયમ નથી. આ એ બતાવે છે કે આપણું મગજ દુનિયાને કેવી રીતે સમૂહમાં ગોઠવીને સમજે છે. 7 દિવસો બોલવા કરતા સપ્તાહ બોલવું વધુ સરળ અને વ્યવસ્થિત લાગે છે, ખરું ને?
હા, બિલકુલ.
નવ રાત્રિઓને બદલે નવરાત્રિ કહેતા જ એક આખા તહેવારનો માહોલ બની જાય છે. ભાષા હંમેશા આપણા વિચારોને ગોઠવવાનો સહેલો રસ્તો શોધે છે અને સંખ્યાવાચક સમાસ એનું શ્રેષ્ઠ ઉદાહરણ છે.
તો આ બધી ચર્ચાનો સાર શું છે? આપણે ત્રણ અલગ અલગ પ્રકારના સમાસ જોયા અને ત્રણેયને પોતાની આગવી ઓળખ છે. જો કોઈને આ ત્રણેયને ફટાફટ યાદ રાખવા હોય તો આપણે એમના માટે શું કહી શકીએ?
આપણે આપણી નોંધના આધારે એકદમ સરળ ઓળખ બનાવી શકીએ. આ કોઈ નિયમ નથી, પણ યાદ રાખવાની ચાવી છે.
ઓકે. પહેલો, અવ્યયી ભાવ સમાસ. આને ઓળખવા માટે શબ્દનો ભાવ પકડો. જો અર્થમાં મુજબ, પ્રમાણે કે સુધી જેવો ભાવ આવતો હોય તો એ અવ્યયી ભાવ છે.
જેમ કે યથાશક્તિ, બરાબર. અને બીજું?
બીજું, ઉપપદ સમાસ. આના માટે શબ્દના અંત પર ધ્યાન આપો. જો શબ્દનો વિગ્રહ કરતા અંતે કરનાર અથવા કરવાનું કામ જેવો અર્થ નીકળે
તો એ ઉપપદ છે. જેમ કે ગૃહપાલ. સમજાઈ ગયું.
અને ત્રીજું, સૌથી સહેલું, સંખ્યાવાચક સમાસ. આના માટે શબ્દની શરૂઆત જુઓ. જો શરૂઆતમાં જ કોઈ સંખ્યા દેખાય તો એ સંખ્યાવાચક સમાસ.
જેમ કે ત્રિલોક.
બસ, મુજબ, કરનાર અને સંખ્યા, આ ત્રણ શબ્દો આ ત્રણ પ્રકારની ચાવી છે.
વાહ, આ તો ખૂબ જ સરસ રીતે આખી વાતનો નિચોડ આવી ગયો. મુજબ, કરનાર અને સંખ્યા. આ બતાવે છે કે વ્યાકરણ કોઈ અઘરો કે નીરસ વિષય નથી.
ના, જરાય નહીં.
જો એની પાછળના તર્કને અને રચનાની સુંદરતાને માણીએ તો એ ભાષાને સમજવાનું એક શક્તિશાળી સાધન બની જાય છે.
એકદમ સાચું. અને જ્યારે આપણે આ સમજીએ છીએ ત્યારે આપણને ભાષા પ્રત્યે માન જન્મે છે. આપણને સમજાય છે કે આપણી ભાષા કેટલી વૈજ્ઞાનિક અને તર્કબદ્ધ રીતે રચાયેલી છે.
તો આજની આ ચર્ચામાં આપણે જોયું કે કેવી રીતે સમાસ શબ્દોને જોડીને ભાષાને વધુ સક્ષમ, સંક્ષિપ્ત અને સુંદર બનાવે છે. આપણે યથાશક્તિમાં છુપાયેલો મુજબનો ભાવ સમજ્યા.
ગૃહપાલમાં રહેલા કરનારના તત્વને ઓળખ્યું.
અને ત્રિલોકમાં રહેલી સંખ્યા પાછળના સાંસ્કૃતિક અર્થને સ્પર્શ કર્યો.
અને આ ચર્ચાના અંતે હું શ્રોતાઓ માટે એક વિચાર મૂકવા માંગુ છું. આપણે જોયું કે સમાસ કેવી રીતે ભાષાને સમૃદ્ધ બનાવે છે.
હવે વિચારવા જેવી વાત એ છે કે આપણે રોજિંદા જીવનમાં આવા કેટલાય ઉપપદ કે સંખ્યાવાચક સમાસનો ઉપયોગ જાણતા અજાણતા કરતા હોઈશું.
ચોક્કસપણે, જેમ કે પત્રકાર, કથાકાર, ચોમાસું, ત્રિશૂળ, ચોરસ્તો. ઓહો, આ યાદી તો લાંબી ચાલે એમ છે.
બરાબર. તો મારો પ્રશ્ન એ છે કે શું આપણી આસપાસની વાતચીતમાંથી, અખબારોમાંથી કે પુસ્તકોમાંથી આવા શબ્દો શોધીને તેને ઓળખવાનો પ્રયાસ કરવાથી ભાષા સાથેનો આપણો સંબંધ વધુ ગાઢ અને જીવંત ન બને?
રસપ્રદ વિચાર છે.
આગલી વખતે જ્યારે કોઈની સાથે વાતચીત થાય ત્યારે ધ્યાન આપજો. કદાચ તમને આપણી ભાષાનું આ છુપાયેલું સ્થાપત્ય તમારી આસપાસની વાતચીતમાં જ મળી જશે.